એટલે આને શું થયું? તાકડા બંધ થઈ ગયું. હે, શું કરવું આનું હવે? હેઠે જઈને ચેક કરવું પડશે. હેઠે જવા દે હાલ.
ભત્રીજાએ તો જોને કરીને મેલ્યું છે. આવું કરાય યાર? પીલા ને બીલા પાડી દીધા નરા ચાયડામાં.
આ તો કમ્પ્લીટ છે, પટ્ટો તો કમ્પ્લીટ છે. ત્યાં શું થયું છે આગળ જોવું પડશે.
અરે ના વાટ દેવું તો ના પાડી દેતો સારું.
ત્યાંને ઓઇલ વાળી કમ્પ્લીટ છે. અરે હા, થોડું હલી ગયું લાગે. હા, ભાગી ગયું તેમાં ચાલુ થતું.
આ બીજા જોડે વઢાયું ને એટલે જ આવું કર્યું લાગે છે. આવું કરાય હાવ? આમ જો તો હો ગંઠો બંધાવે એવું નથી રવા દીધું. ચીલા ગડારા પાડી દીધા ફૂટ ફૂટના. ચેન્જો દોઢ ફૂટ્યો. ઓય, અલે આવું કરાય યાર ચાયડામાં?
હા, શું થયું?
આ તમે જુઓ તો ખરા, નરા ચીલા પાડી દીધા છે યાર.
એટલે એ તો લીલું હોય તો પડે.
તમારે વાટ દેવાનું કે નહીં વાટ દેવાનું?
અરે મેં ક્યાં તાર ચીરા પાડ્યા હે?
પણ આ તમે ચીલા પડ્યા ને કટર ખુશવાડીને બેઠા છો અહીં માર ચાયડામાં.
આ તમે વઢાયું એને ચીરા પાડેલા છે.
અલે આ તમારી તમે તો વાઢ્યું ને અત્યારે. મેં તો ઓલી બાજુ વઢાયું છે, ઓલી બાજુ વઢાયું છે મેં આ બીજા કટર.
અત્યારે ચા વાઢ્યું છે મેં? તમે એને વાઢ્યું ભાઈ.
અલે યાર, તમારે વાટ દેવાનું કે ના વાટ દેવાનું?
વાઢી દેવું છે પણ બંધ થઈ ગયું છે.
બંધ થઈ ગયું તો હું શું કરું? મારે વાટ દો નકર કાઢ લો કટર બારું.
એટલે બંધ ચમનું ધક્કો મારી કાઢો.
ગમે તે કરો, કાઢો નકર કટર બારું ફટાફટ. હાલો ચાયડામાંથી, મારે ચાયડામાં ના રહેવા દેશું. હાલો, આવા ચીલા પાડી પાડીને બેસી ગયા છો.
હા જાઉં, આ કાઢી લઉં છું, જાઓ. હા કાઢ લઉં, જાઓ.
આવું શું હવે કાઢ લેજો.
ચા ને ભાઈ, નકર હમણાં થાપાઈ નાખી જાય નહીં. એક તો હું આ તો મારા કાકા શર્મ બોલતો નહીં, નકર આવાને ભમાઈ નાખું. આ તો ધંધો લઈને બેઠો એટલે સહન કરવું પડે મારે. ના પાડી હતી, ના પાડી હતી, ના પાડી હતી. કહું આવું નથી લેવું કટર, આપણા કામનું નથી આ. આપણે છોર્યું જ થાય, આવો ધંધો ના થાય આપણાથી.
આને કટર ચમ બંધ કર્યું, ચમ બંધ કર્યું? હા, ઓલા પૈસા ભરીને બધાનો ફોન આવે, ચાલુ રાખ કઈ. આ ભત્રીજા, આ ભત્રીજા, એટલે ક્યાં મરી ગયો? આય આય, અલે આય. તમને ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી. ચમ ઊભું રાખ દીધું કટર?
એટલે થાક ખાવા.
અલ્યા થાક ના કઈ. હા, તારી વીઘા વાટવાનું સાજ.
એટલે બંધ થઈ ગયું છે, એમને બંધ કરતો છું હું.
ચમ બંધ થઈ ગયું?
શી ખબર હવે ડીઝલ પતી ગયું શું થયું એ ખબર જ પડતી નહીં.
હજુ હમણાં તે ટાંકો ભરી નાખો. હા, નાખો ડીઝલ તો ઘડીકમાં ચેમનું પતી ગયું?
અહીંયા આવરે જ નથી જતું.
ખોટા 20 લાખ રૂપિયા આપી દીધા, ખોટા આપી દીધા, આના શી ખબર? તો હવે
અને ઓલો નિકુલાલ શું કેતો ખબર છે?
શું કે?
કે મારા ચારડામાં છે કે શિયા તમ પાડ્યા.
એવું?
હોવે.
એ તો હમણાં હું ભેગો થાવ છું. ઓલા પૈસા ભાઈને ફોન આવ્યો તો કે મારે કાલ લગન છે, વાટી દો. હવે શું વાટી દેવાનું એમને કે?
અરે આ બધું સહીદેવ ભાઈનું વાટવાનું છે.
એવું?
તાણા
શૈલેભાઈ કેવા રહું પડશે તમારે 2-3 દાડા. તે જોજો શું નુકસાન થયું. હા,
લે હમણાં ઓલા કઈ ગયા મને તે કે તું આ બધું કાઢી લીજે બારું.
શું એવું?
હોવે, મને કે વાટ દે વાટ દે. અલ્યા પણ કઉ છું બગડ્યું છે,
પણ મેં તને ના પાડી તે કે પી ના હાંકતો ના હાંકતો, તો તે બધું બગાડીને મૂક્યું. હા, કંધાય છે, કંધાય છે.
પીધેલું છે.
હોવા.
એક કામ કરો, લ્યો હાલો ધક્કો મારો.
હા, ધક્કો મારવો પડશે.
લ્યો હું શીખવાડું. આમ ઉભા રહો, આમ
ત્યારે બાંધે. અલ્યા વાય બાંધે.
ટૂંકું પડશે.
હવે કાઢવું પડશે. ચાલ મારજે તું ઉપર જઈને પાછો.
હા હા, હું શેલ મારું છું. લે આ બાંધ યા
નકો પી જશે. આ ખંભત બહુ કાફી મારતો.
ખભો ને ખભો એક બાજુ નમી જશે.
હા, કાઢવું પડશે, કાઢવું પડશે.
ચાલુ થઈ જવું જોઈએ એક જ ચાલો હો.
પણ તને આવડતું નહીં, શું કરો તને આકાશ?
અલ્યા આવડે છે, બંધ થઈ ગયું. હું શું કરું?
હા, આમ જો બધું તને ખબર ના પડે કે લીલું હોય તો શું કરવા આવી?
એ ઓલા જીવ બળ્યો.
કોનું
ઓલા નિકુલાલ ના પાડી મેં વાટવાની એટલે તાણા ઓલા ચંપકે આવડે આવવાનો કે હું આવું ઘડીક રહી.
એવું? એવું વાંધો ના, કાઢ દવા લે કતોલા માર જા તું શાલમાં હાલ ખેંચ લઉં ના કઈ એમને.
તાણા ના રો, હું છાલ મારું.
હા,
લ્યો જાય.
ચાલુ કર.
અલે લ્યો.
આવો હેઠો હેઠો
શું થયું?
હેઠો આય તું. આ કટર ખેંચાય ખેંચાય કટર એક માણસ.
શું થયું?
અરે બા આકા જેવા તને ખબર પડે? હે, એક માણસ ખેંચાય, કટર ખેંચાય.
તો તે પણ કોઈ આવતું નહીં.
ઓલો કોણ આવે?
ચંપકલાલ હે?
ચંપા કે કાંજી હે?
ના ના, ચંપક લાગે.
વાહ, બોલાય બોલાય.
અલ્યા ચંપકલાલ, હે તમારું વાંચવાનું? હા
અલ્યા ક્યાંનો ગોંજો મૂક્યો હશે કટર? મેં કીધું નતું.
હા, ધક્કો મારો. હાલો.
લે આ તારી હજુ વાંચ્યું નહીં મારું, એ ટકો મારવાનો.
આપણે હે ને જીજે 38 વાળા બંકા હે, આવા કટર કાઢ દેવા પડે, નકા માણાના બળની ખબર ના પડે એમ.
જીજે આલતી વાળા બંકા
કટર ખેંચ
ઓલો કાનજી કેતો તો આવડે તો કે અડધો વીઘો મારું વાટ દી.
કાંજી ના, એનું નહીં, પેલા મારું
હા હા, તમારું.
હલવાડીને મૂક્યું. હા સાચું.
લ્યો હાલો.
ખેંચ
આ તારી છૂટી
અલ્યા ચાલુ તો કરવા દે.
ચેલ ચેલ મારી દે ચેલ.
પણ છૂટી ગયો.
હવા બંકાના જનૂન માતું નહીં, કાઢી દે.
અરે ભત્રીજા, ઘડીક ના
હા લ્યો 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 જલ્દી.
પણ માછી લાવ.
હા લ્યો
હેડો
હાલો ચાલો
લ્યો હાલો.
શાલ મારવા દો.
કર.
આ તારી છૂટી ગયો.
હા
અલ્યા ચંપક નીકળી ગયો પણ કતર નહીં નીકળતું, કતર નહીં નીકળતું.
એટલે એ એક કામ કરો, હવે આ નહીં ચાલુ થાય.
તો તાણા
આ છે ને હવે નહીં ચાલુ થાય.
હા તા ચોર તો કરો, ચોર તો કરો, આ કણા ચોર ના, ચોર ના.
પણ મારું શું
ચંપકા વાઢીને દો હો.
ના વાત દે.
ચંપકલાલ, એક કામ કરો, તમે બે ત્રણ જણા ગામમાં બોલાય આવો જાઓ.
હા હા બોલો. સાચું
ઓહો ઓહો, ઓલા નિકુલલાલ ને કહેજો કે વાઢવો હાલ.
હોવે પછી નહીં
જાઓ.
પણ પ્યારું મારું હો ભત્રીજા,
વઢાય.
હા હા, તમારું તમારું.
કઢાઈને પાર કરું.
હા જાઓ, ફટાફટ જાઓ.
હું જાઉં હો, એક નંબર રીતે આવું. અમે એન્ટ્રી મારી.
એટલે હા બાપા જાઓ ને,
હા જાઉં જાઉં.
ત્યાંથી નહીં મારવે, કટર કાઢવાના છે ત્યાંથી મારે વગર તાનો હોય.
5 જણા જોઈશે.
5 જણા લેતા આવો.
હા હાલ.
જો કાનજીને લેતા આવજો, પછી બટુકને લેતા આવજો, પછી ઓલા નિકુલલાલ ને.
હા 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 બે એટલે ત્રણ તો બહુ, આપણે અમે બે નહીં બહુ થઈ ગયા.
બસ હા બસ જાઓ, પાના લેતા આવજો.
હાલો હાલો જઈ પાના પકડ.
ઓહો જાઓ.
હાલ હાલો.
ભત્રીજા મને લાગે હે ચક્કર પડી ગયા લાગે.
હા
બોલ તું કેક નાખે ચેક કરવું પડશે.
એવું. આ કાકા ભાગી ગયું છો જો, ઈમાં ચાલુ થતું જો.
હા વાહ હતા ખબર પડે.
આ જો જો. હા
તો ચીમનો હાકો, ચીમનો હાકો તો
અલે આ ધોકો માર્યો તો ઓલા નિકુલલાલ.
એવું આવા દે તને, આવા દે.
તો
મારા કટર નવું કરવા દે. એ
જો આ ભાગી નાખ્યું.
પૈસા લેવાના નહીં પાછી.
બેવ ખડી કમાય.
તું બેહો, તું બેહો, કટર બગાડીને બેઠો.
હા પોપટ ઉભા રહો ને યાર, ક્યાં હડે હડે જાઓ યાર.
લે હા, ગામમાં તેલનો ડબ્બો લેવા જાઉં છું.
એટલે તેલનો ડબ્બો મૂકો.
હા શું કઈ થઈ ગયું?
ઓલો ભત્રીજો એ કઈ નહીં થયું, કઈ નહીં થયું ને યાર.
કાળો ઉકળી ગયો શું?
એટલે તમે મારવા પ્યાદા થઈ રહ્યા હો છું ને, કાળું ચઈ નહીં જતો રહ્યો.
તાણા હા
એનું કટર નહીં, એ ખૂસાણું ખૂસાણું છે.
તે કાઢી ને
અરે હું એકલો ના કાઢી શકું યાર.
તાણા.
તમે બહાદુર માણા ને બહાદુર માણા યાર, હિંમત વાળા હિંમત વાળા.
હા હાલો હાલો, એક જ પાટા પેલા કાઢી નાખું.
આ કાઢી નાખો. હાલો ચૂ ચૂ હાલો હાલો
હાલો હાલો,
ઓ વટાવું હો, વટાવું હો.
પણ કટર વાળા આવતા જ નહીં, શી ખબર.
ઓ ને માન થાય હે.
અલે હાલો હાલો લે હટાહટ હાલો.
હાલો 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 હાલો,
અલે બાજવા નહીં જવાનું, બાજવા નહીં જવાનું યાર.
પાડી દે યાર.
તો ક્યાં જવાનું છે?
અલે ઓલા કાળું લાલુ કટર ખુસાણું યા જવાનું યા.
બાજવાનું મૂળ ભાજી નાખ્યું.
તે હાલો હવે.
જાઓ તમે.
અલે અમારા બીજી ના નીકળે યાર.
નથી નીકળતું.
હાલો આવો જવી.
જાઓ યાર.
હાલો
ના વાઢી નહીં આલે.
હાલો.
હાલ મૂકી દો.
ઓ પોપટ, અલે આ ચમચી લઈ લેવી, ચમચી નહીં થી.
હા ઓ હાલો,
ચંપકલાલ, જે હું આપણે ધક્કો મારે લઈ લેવી.
હા આવો આવો હાલો.
સાચી વાત છે.
ચમચી, ઓ ચમચી બાર હોય લે.
જલ્દી બારો.
પોપટલાલ, મારું નામ કમસી ચમચી નહીં.
અલે જે તારું નામ હોય કમચી ચમચી અત્યારે હાલ લે.
હાલો હાલો.
હાલ હાલ.
ક્યાં જવાનું છે?
સારું મારું હાય
હાલ હાલ ચમચી આ નિકુલાલ લેતા જઈ લે. આ નિકુલાલ, અલે હાલો લે હાલો.
હા ક્યાં?
અલે ઓલા કાળુલાલનું કટર હલવાનું અહીંયા કાઢવા જવાનું છે.
અરે હું હવડે જ જઈને આવ્યો છું, માર ન થાવું.
અલે હાલો ને મૂકો ને ભાઈ.
ના ભાઈ ના, મારે ન થવું, મારું બધું ચીલા પાડી દીધા, મારે ચાય આવું નથી.
અલે યાર હલવાનું હોય યાર, વઢાવાનું નથી તો પછી હાલો તાની કાઢાવા જવાનું છે.
વધારવાનું છે ને, મારું વાત નહીં છે ને તો આવું હું.
હાલો વાઢી દેશીએ હાલો.
સારું હાલો.
અલે અલે તારે નિકુલાલ, અલે ઓલી મોટર ચાલુ કરીને આવ્યો, બંધ કરતા હું ભર્યો.
હા એટલે તમારું કાયમ કામ આવું જ હોય.
હું જાઉં, આવજો, બંધ કરીને આવું.
સારું, કાયમ કામ આવું જ હોય આનું.
નિકુલાલા કાઢવાનો હોય ને.
હા કાઢવાનું. હા એ કમસી સમસી, તું આમ પાછળ જતો રહ.
ઓ
ઓ કાનજી, એટલે તને એ નહીં ખાવા પડે, તું સમજતો જ નથી. આમ ત્યાં પાછળ જતો રહ, અહીંયા ધક્કો મારજે. હા બટુ, તું ઓલા ટાયરે ધક્કો માર. ઓય પોપટ, ઉડી જતો ને આમ કાર ને ઓલા ટાયર
હા
જાઓ દો.
ફીટ પકડી રાખી હું
પાછો ઉઠતો ને હો, ધક્કો મારવાનો છે.
નિકુલાલ જાઓ દો.
અલે આ કાનજી કાયમ ઊંધો ને ઊંધો જ રહ્યો. અલે આ નથી રહેવાનું, ધક્કો મારવાનો છે પાછળ.
એટલે અહીંયા
પણ ભલે બેઠો, તને શું થાય? હા
અલે ધક્કો નહીં મારીએ ગૌડા ભાઈ.
એને બેહવાનું એલો ઉલ્લા નહીં આગળથી.
અલે અહીંના વહે આમ ધક્કો મારવા મેકલો ને યાર, આ ચાંથી ઝાલ લાયા છે આવા નવા ચંપક્યો.
ઊભો થઈ જાઓ.
ભાઈ જતો
ઊભો નથી થવાનું યાર, ત્યાં હવે ધક્કો મારીને.
આપડો
લે હાલો.
અહીંયા તો અહીંયા અહીંયા.
ઓ સમસી ઉપર બેસી ગયો છે, આ ધક્કો એમનામ ના વાગે. લે આમ એક જણો વહે રો.
ભાઈ
અલે મારો જીવ ખાશે આ બધા. એક તો સ્ટેરિંગ ઝાલતા આવડતું ને ઝાલ લાયો છે.
ભાઈ
તમે ઓલું ગોંડર પકડજો.
હા હું મારો હાલો. લે આમ કાઢો. લે અલે ઓલો મરી જાય ને ટાયર માં આવી જશે. ના પાડી તું તોય આવ્યો છે હંગાઈ.
એ નિકુલા એ ભલે.
હારું એ તું આમ હમોર. એક તો શું ત્યાંથી ઝાલ લાયો છે આ ચંપક્યો, અને પાછો આવ્યો નથી. લે હાલો. એ હા હળ્યું હો, હા હળ્યું જો. અલ્યા ભોડા ભાગ્યું નહીં ના,
ના ના
ક્યાંથી આવ્યો છું
આમાં
તું? હો શાંતિ રાખ. બાજ્યો એક તો દેખાતું નથી ને હાલે આયા છે. લે હાલો હાલો, કાઢ નાખો, હાલો કાઢ નાખો. હા નીકળ્યું, હા નીકળ્યું, નીકળ્યું જો, નીકળ્યું નીકળ્યું, હા નીકળ્યું નીકળ્યું નીકળી ગયું.
ઉડ્યો ઉડ્યો. અલે નિકુલાલ ઉડ્યો.
અલ્યા તારી, અલ્યા નિકુલાલ આ શું કરો યાર?
અલે કાઢવી છે.
આને નથી કાઢવાનું, હાથી કાઢવાનું, હાથી ના.
અલે તાણે હંગાત આવતા હોય તો અમને થોડી ખબર હોય.
અને આ બધાને તો બુદ્ધિ નહીં, તમારા તો બુદ્ધિ હોય જોઈએ ને યાર.
અલે આમને મારી બુદ્ધિ બેટ મરાઈ દીધી છે.
ચામ
તારા સરખું કામ નથી કરતા. જો ને ઓલો હજુ ટાયર માં થશે. લ્યો
એ સમજીન સમજીન પોપટ ને બધા તારો હાલો.
આ ટોલી કાઢી ચાલો ઉપર બે આવી જશે બાડીઓ
હારું વાંધો ને, ઓલા હાથી કાઢવાનું, હાથી ને નિકુલાલ, હાથી ને.
હાથી ના.
ઓ હાલો
અલ્યા પડ્યો તમે તે. સારું હાલો
હું નહીં આવું, મારે જવું છે.
ચાલો મળ્યા પોપટ. અલે આ ખરા ટાણે રોણ કાઢે, ખરા ટાણે.
હું આવું. હો.
સમજા
જલ્દી આવજે.
હાડો તાણ આપણે હવે.
હા હાડો.
લે જો પડતો ને એટલે કાનજી તું ભાગ્યું નહીં ને?
આ કાંજીનું કાયમનું આવું ને આવું જ રહેવાનું.
આ ઓલા મારા ભત્રીજા ચાર અમને ચીલા પાડી દીધા છે યાર.
લે તારી ચંપક,
બોલ બટુ.
જવું પડશે, હું જઈને આવું.
અલ્યા તારા પોપટ હારે ના જતું રહેવાય. ઉપાડ પડતું પડતું સંડાસ જવા ચાચા.
આવા નવા હંગાત લઈને આવો તમે યાર.
હારો
હા, અને ચક્કર બધા ભરી નાખ્યા છે. હા, ફેરવું તો ખરો. અરે ભત્રીજા, ભત્રીજા, અરે હાય બાપા, શું થયું?
એ ઉપાધિ કરો.
અરે આ હાથ આવી ગયો. સમજો, આગળ મેળી નાખે.
પણ કારીગર શું કરવા થાવ છો બાપા?
અરે આ લાય તો હમું આપણે કરવું પડે.
ઓલા આવતા થશે હવે.
ક્યારે આવશે, ક્યારે આવશે?
આ આયા જો.
જીજી આને શું આ બંકા બંકા
બંકા આયા બંકા.
બોલાઈ લાયો ને
વાહ ચંપક વાહ.
મારું બતાવવાનું એટલી.
આન શું કરો લાય?
અલ્યા બોલું કા મારા બોલું કા ધોઈ ધોઈ.
અત્યારે બધાને હે ને ગરજ કરવી પડે. આપણે કઢાવવાનું કટર કઢાવવાનું હાલ.
એવું હાલો હાલો હાલો, ધક્કો મારો હાલો. હું
હા હાલો.
તું ધક્કો માર દે ખરા, મારું વાઢી દેવું પડશે.
ઉપર ચડી જાઉં.
અલ્યા વધારવાનું એટલે તો ધક્કો મરાડી નું.
એ હાલું તમ તાર ચંપક નું પડ્યું રહેવા દઈશું, તમારું વાત દઈશ.
હા તો જ તમે કઢાવશું, નકર કઢાવું નથી.
બરાબર? ચંપક ના ભલે તમને જે કેવું એ કે, બાકી તમારું વાત નહીં. હું
હા એમ.
હાલો.
હાલો.
ચાલો ચાલો ચાલ મારો.
એક કામ કરો તો
હા
હા
કાકા તમે જાઓ ઉપર.
ઉતરી જાઓ.
હા હાલ.
ચાલ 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 કાળું.
હાલો ધક્કો મારો.
અલ્યા તારી તમે ચમ સડો હે ભત્રીજા બે
એ શેલ શેલ મારા પરથી.
હું ઉપરથી ધક્કો મારું ને.
કાકો ભત્રીજો યાર આવું ના હોય યાર.
અલ્યા આ કટર કરતા યાર તમારો બેનો વજન વધી જશે.
અરે આમ બાજુ ધક્કો મારો. હાલો હું ઉપરથી ધક્કો મારું.
હાલો હાલો
હા
પાછો મારવાનો આગળ આગળ થી ધક્કો વાગશે
આગળ આગળ.
હું બાંધો
યાર.
આમને બાંધજો બાંધજો બધા.
એ ભત્રીજા, એમને બાંધી જ દે તું જા.
હું બાંધો.
એક કામ કરો, ખેંચીને બાંધો. એટલે
લાય
આના
ખેંચો.
ક્યાં તો
અલી ગુલાલ આના કાંટા વાગશે.
એ કાંટા નહીં.
એ
અરે લ્યો હાલો, ઉતાવળ રાખો ને યાર, ચાલુ થાય હટ.
હા
આ તમચીના ને બમચીના લાય હે, કાઢવા માંડો, આમ કાઢવા માંડો.
કાકા મારે ધક્કો મારો હો.
હા હાલો.
લ્યો હાલો.
નીકળી.
ઓલો હાલ્યું. અલ્યા ઓલો પડ્યો, ઓય ઓલો પડ્યો.
અરે ભત્રીજા બેન ક્યાં છે? ઓલા કપી જશે.
અલ્યા બંધ કર, બંધ કરો, બંધ કરો, ચાલુ કરજો.
ક્યાંથી થાય?
એ બસ બસ,
કાળું નીચે નીચે
હલતું જ નથી બુડો, હલતું જ નથી. આગળ
અમને બે ઉપર કાકો ભત્રીજો સડી ગયા લ્યા.
મેં નાક પાડી હતી.
હલતું જ નથી કાકા, હલતું જ નથી.
અરે મૂર્ખા, હમણાં કેમ કપી જઈશ કાકા? મને અહીંયા આવડતું બહુ.
તો તું કામ સડી જાસ કાળું.
આને હળે
ઓય હાઇડ્રો લાઈન કાઢજો બાપા, આ અમારે તોડી નાખશો.
હા
હું પડ્યો પડ્યો.
હાઇડ્રો લાવવો પડશે.
હાઇડ્રો લાઈન કાઢ નાખજો.
5,000 કરી દેજો, કાઢી દેશે.
પેલા બળાલાલનું જેસીબી લાવી તો.
હા, એમનું જેસીબી લાઈન કાઢ નાખજો.
હા.
હોવ.
કાઢ નાખો યાર તો સારું.
તરત કાઢ નાખશે.
ને કે ઓલા જીતુલાલનું ટ્રેક્ટર જોન ડિયર.
જોઈન 4x4.
હા, 4x4. અલ્યા ઓલો યાર પડે નહીં.
ઓય તું સેલ બેલ ના મારતો ભૈયા.
પડે હેઠો રન હતું.
હાર હાલો તણ હવે કાલ કાઢવી તારે. અત્યારે તો શું કરશું હવે, મને ભૂખાઈ લાગી છે.
હા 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 તો ચંપકલાલ તમે જાઓ, હું ભત્રીજો બે આવી હે ને હમું રમું કરીને.
હા, આ બધા લઈને જાઓ.
હવે જાઓ.
હાલો એ, હાલો નીકળો.
આ લગાવી શકશું યાર, નરી વાસ મારા છે.
ના આમાં
ના ના, એ હે ને શેપટ ઉડે ને એટલે કંધાય.
તમે યાર શું તાણા.
હાલો આપણે જશો.
હા હાલો
ભત્રીજા ભત્રીજા ગરજ છે ગરજ.
હાલો એ, હાલો
હાલો હાલો હાલો હાલો.
ચંપકલાલ લઈને જાઓ.
હાલો.
અલ્યા આને લઈ જાવ,
અરે આ બાડિયાને લઈ જાઓ, બાડિયાને લઈ જાઓ. ચશ્મા ભૂલીને આવ્યો, ચશ્મા ભૂલીને આવ્યો.
ચશ્મા વગર દેખાશે નહીં આને.
એ કાનજી, એ.
અલ્યા લઈ જાવ ને બાપા.
ભત્રીજા, અરે મેં તને ના પાડતી હવારમાં કે તું ના પીતો, શું કરો પીવું પડે તારે?
હા અલ્યા નથી પીધું.
તો આ કેમનું બગડ્યું?
અને હે ને ઘરે જઈને ઉપાધિ થવાની છે. માર કાચી રોટલા કર્યા છે કાળા મસ્ત જેવા.
ખાવા જ ખાજે ને કા રહે તાર બૈરું થા.
કાચીનું ના ખેંચવાનું, આ ભત્રીજો રહીને આલો છે.
હા, હવે ઓલા બળાલાલને ફોન કરું એમ કે જેસીબી લઈને આવો એમ.
કરો ફોન કરો. કાઢો ને હાથ.
પણ લાગો તો જોવી ને. હાલો કાળુલાલ બોલું, બળાલાલ. એટલે આ કીધું આ પડ્યો હે ને અમારે કટર હલવાનું. હા
આ વાળું હક નહીં એમ કયો ના.
તે સાઈડ મૂકીને આવો, સાઈડ મૂકીને આવો, બરોબર ગામના પેલા હવાર આવશે એમ.
શું કુડે
કરા કરા. હા હવાર આવજો. હાલો. હા બળ્યો એમ નહીં કે સાઈડ ઉપર છે, સાઈડ ઉપર.
ઓલા જીતુન કરો ના આવત કઈ નહીં.
એટલે
પણ ઓલા જીતુ ના કરો ને યાર.
એ ટ્રેક્ટર ના નીકળે.
એટલે 4x4 છે.
હલો, અરે જીતુલાલ નમસ્તે, good morning, good night. Night. ગંઠા પાડો એમ કીધું કટર હલવાનું તો વાંધો ને. હા કાળુલાલ હાઇડ્રો બોલાઈને કાઢ લાગશે. મૂકો હાલો. હવે તમે આવો કોક દાડો, કાલ ખબર પડી જાય.
એટલે એવું ના કહેવાય. હેલો આ જીતુભાઈ, મારા કાકા થોડુંક લગાઈ ગયા ને એટલે થોડુંક મનમાં ના લેતા. આ તો અમને ખબર હોય બધાને કામ હોય એટલે કાલ આવશે. હાર હાર વાંધો નહીં. ના કીધું કાલ આવું હું.
એટલે કગરવાન ના હોય, આપણે કગરવાન ના હોય.
એટલે ફોન ચાલુ છે.
હા એમનું આપણે હે ને કટર હલવાનું. હા આને આપણે ખેંચ્યું ખબર હે ને, ટોળું બોળું આના બધું લાવી.
હા છે ને આપણે લેવા જાય ને કટર તાણા છે ને આ કાળા મોઠાળી મોઢું જોઈને જાય ને એમાં આવું થાય.
કોનું હા એવું ના કહેવાય.
હા કાચીનું
એને તો આ પગલા પડાય તમે એટલે આ બધું હાલ્યું, નકા આના હપ્તા એના ભરી એક જ. હાલ હાલ હવાર બધી વાત થશે. હાલ
હપ્તા ભર્યા.
ચાર બાકી રહ્યા ખાલી. ભરવા જ ભરવા ને ભરવા અહીં ક્યાં થઈ જાય.
હાલો હાલો કઉ છું આમ જવાનું આમ જવાનું.
હા હા આપણે તું પણ બધું ગોંજો મૂકીને બેઠો હું.
ખબર તાકડે તે કટર બગાડીને મૂક્યું. હું
મેં બગાડ્યું છે?
પણ તને ના હાંકતા આવડતું શું કરવા હાકે છે એમ કહું તને હું.
એટલે હા, કોનો કઈ વાંક નથી.
તું હાલા મને શીખવાડે કટર એટલે હું વાઢી છે તો.
ગોંદા તમને આવડે છે?
હા, તું ના શીખવાડે તો કઈ નહીં. ઓલ ફેર તો પંજાબી લાઈન મારું શીખી જાય એટલે હું તો વાઢું ને શાંતિ.
હા, કરે માર કચીએ સડાવા.
કઈ ગાના કઈ લાઈન કાચી નું લાઈન મૂક દે. તાર કાચીએ કઈને કીધું હાલ આવો ઘરે હાલ.
એક કાળ મુઠ્ઠી જ કરો છો બધું.
એટલે હાલ ના બાપા, તું હાલ ના, તારી અંદર લમણા જ નહીં લેવી મારો.
રામ રણુજાવાળા મારા રામ રણુજાવાળા જો, લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.